અંબે માત બહુચર
માત કી જય. માત કી જય.
નવરાત્રીનો આજે છેલ્લો દિવસ છે. મા પોતાના ગોખમાં જશે એટલે એ નિમિત્તનું હું ભજન લઈને આવી છું, તો લાઈક કરજો. માડી રે નોધારા મૂકીને આમ હાલ્યું ના જવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય. માડી તો પ્રેમનો સાગર કહેવાય.
અય દુનિયા બદલાય, માના બદલાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માડી રે અટુલા મૂકીને આમ ચાલ્યું ના જવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય.
તારા વિરહમાં માડી મારું રોજે હૈયું રડતું,
રોજે હૈયું રડતું.
ઘર ઘરની હું ઠોકર ખાતો, કામ નથી કાંઈ મળતું.
કામ નથી કાંઈ મળતું.
માડી રે મા દીકરાનો નાતો તું કેમ ભૂલી જાય?
માડી તો પ્રેમનો સાગર કહેવાય. માડી તો પ્રેમનો સાગર કહેવાય.
દુનિયા બદલાય, માના બદલાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય.
અય દુખિયારાના દિલની વાતો કોને માતું દરજે?
કાને માથું દરજે.
માડી રે આશાઓના ફૂલ જોજે ના કર્માય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
મારા માટે માળી તારી મમતા સાને ખૂટે,
મમતા સાને ખૂટે.
જગ રૂઠે તો છોને રૂઠે, તું ના રૂઠીશ મારી માળી,
તું ના રૂઠીશ મારી માડી.
માળી રે બાળકનું આ બોલ્યું ચાલ્યું હૈયે ના ધરાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
પોતાના થઈ પાટું મારે કોને જઈને કહીએ,
કોને જઈને કહીએ?
એ પ્રેમ અગનમાં મળતા રહીએ, કામ નથી કાંઈ મળતું,
કામ નથી કાંઈ મળતું.
માળી રે આ બાળકનું જીવન તારા હાથે ના રોડાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માળી રે આ બાળકનું જીવન તારા ચરણ કમળમાં રાખ.
માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
દુનિયા બદલાય, માના બદલાય,
માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
માળી રે નો ધારા મૂકીને આમ ચાલ્યું ના જવાય.
માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય.
બહુચર
માત કી જય, માત કી જય.
અંબે